મા અન્નપૂર્ણાની જય, ભોળાનાથની જય. આજના વિડીયોમાં આપણે માગસર મહિનાના સુદ પક્ષની છઠથી એકવીસ દિવસ માટે લેવાતું મા અન્નપૂર્ણા વ્રતનો મહિમા, વિધિ અને વ્રતકથા સાંભળીશું. માતાજીની સ્તુતિ કરીએ. વંદુ દેવી અન્નપૂર્ણા, જગતજનની મા કૃપાળી, લાવો ભક્તો પર દયા, ભગવતી દેવને દુઃખ ટાળી. ઈચ્છા પૂર્ણ કરો ધરો કર શિરે મા હે દયાળી, વાંચે તુજને ભાવ ધરી છે તેની કરો રખવાળી. બોલો મા અન્નપૂર્ણાની જય. આપણા હિન્દુ ધર્મમાં વ્રત અને ઉપવાસનું અનેરું મહત્ત્વ છે. આ વ્રતોમાં એક અત્યંત લોકપ્રિય અને ફળદાયી વ્રત છે મા અન્નપૂર્ણાનું વ્રત. મા અન્નપૂર્ણા જે જગતનું ભરણ પોષણ કરનારા સ્વયં જગતજનની પાર્વતીજીનું જ એક સ્વરૂપ છે, જેમનું નામ જ અન્ન એટલે અનાજ અને પૂર્ણા એટલે સંપૂર્ણથી બન્યું છે, જેનો અર્થ થાય છે અન્નની દેવી, જે સદૈવ ભંડાર ભરેલા રાખે છે. આ વ્રત દ્વારા ભક્તો તેમના ઘરમાં ક્યારેય અન્ન, ધન કે સુખની કમી ના થાય તેવી પ્રાર્થના કરે છે. આ વ્રત ખાસ કરીને ગુજરાતમાં અને અન્ય વિસ્તારોમાં ખૂબ જ આસ્થાપૂર્વક કરવામાં આવે છે. અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકર પ્રાણવલ્લભે. મા અન્નપૂર્ણાનું ઔદાર્ય ત્રણેય લોકમાં અનેરું, અનોખું અને અજોડ છે. વિશ્વનું ભરણ પોષણ કરનાર, અન્ન આહાર આપનાર દેવી એટલે અન્નપૂર્ણા. તે વિશ્વના સર્વ જીવ પ્રાણી માત્રનું ભરણ પોષણ કરનારી ભુવનેશ્વરી શક્તિ છે. દુનિયાને અન્નજળ આપી જીવાડનાર દેવી અન્નપૂર્ણા છે. જે માતા પાર્વતી, જે ઉમા, શિવશક્તિ, ભવાની, ભુવનેશ્વરી તથા અન્નપૂર્ણા કહેવાય છે. એ જ કીડીને કણ અને હાથીને મણ આપનારી પૂર્ણા પોષણ આપનારી દેવી છે. દેવી અન્નપૂર્ણાની આરાધના કરવાથી દરિદ્રતાનો નાશ થાય છે અને ઘરમાં રિદ્ધિ સિદ્ધિ આવે છે. દેવીની ઉપાસના કે વ્રત સ્તવન નિયમપૂર્વક અને નિષ્ઠાથી કરવામાં આવે તો જાતે ફળદાયી બને છે. જ્યારે જ્યારે દુષ્કાળ પડે છે ત્યારે ત્યારે અન્નપૂર્ણા દેવી વહારે આવે છે. સદાશિવ ભિક્ષા માંગી જીવન વ્યતીત કરી રહ્યા હતા. તેમની સાથે લગ્ન ગ્રંથિથી જોડાઈને ઉમાદેવી અન્નપૂર્ણા બન્યા. તે સમયથી શિવજીએ ભિક્ષા માંગવાનું બંધ કરી દીધું. માતા અન્નપૂર્ણાએ પ્રેમથી શિવજીને અન્નનું દાન કર્યું અને શિવજીએ તે અન્ન પૃથ્વીના પીડિત મનુષ્યોમાં વહેંચી દુષ્કાળનો અંત લાવ્યા. આ દિવસને અન્નપૂર્ણા જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે.
અન્નપૂર્ણા માતાજી ચિંતાપૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. પાર્વતી જગદંબા એ જ અન્નપૂર્ણા છે. મહાશક્તિ સૌની જનની જગદંબા છે, જે ઘણા સ્થાનોમાં અન્નપૂર્ણા માતાજી તરીકે પૂજાય છે. વ્રત દરમિયાન મા અન્નપૂર્ણાની વાર્તાનું વાંચન કે શ્રવણ કરવું. શ્રદ્ધાપૂર્વક શિવાલયમાં જઈ અન્નપૂર્ણા દેવીના ગુણગાન ગાવા. અન્નપૂર્ણા સદા પૂર્ણા શંકર પ્રાણ વલ્લભે, આ પંક્તિ કંઠસ્થ અને હૃદયસ્થ કરી દરરોજ ભોજન પહેલાં કે પછી સવાર સાંજ બોલવી, જેથી અન્નપૂર્ણા દેવી અન્નના ભંડાર ભર્યા રાખે છે. મા અન્નપૂર્ણાનું વ્રત માત્ર અન્ન અને ધન પ્રાપ્તિ માટેનું નથી, પરંતુ જીવમાં સંતોષ, શાંતિ અને અન્નના આદર ભાવ જાગૃત કરવાનું પર્વ છે. પૂરી આસ્થા અને શ્રદ્ધાથી આ વ્રત કરનારને મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત થાય છે. તેના જીવનમાં ક્યારેય કોઈ વસ્તુની ઉણપ રહેતી નથી. મા અન્નપૂર્ણાના વ્રતની પૂજન વિધિ માટે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નિત્યકર્મથી પરવારી સ્નાન કરીને સ્વચ્છ લાલ રંગના વસ્ત્રો ધારણ કરવા, રસોઈ ઘરની અને પૂજા સ્થાનની સ્વચ્છતા કરવી અને ગંગાજળ છાંટી શુદ્ધ કરવું. સફેદ કે લાલ સૂતરના એકવીસ તાર લઈ તેને એકસાથે વીંટી લેવા. પછી તે તારમાં અન્નપૂર્ણા માનું નામ બોલતા જઈને એકવીસ ગાંઠો મારવી. આ દોરો વ્રતનું પ્રતીક ગણાય છે. પૂજા સ્થાનના ખૂણામાં એક બાજોઠ મૂકી તેના પર લાલ વસ્ત્ર પાથરવું. તેના પર મા અન્નપૂર્ણાની પ્રતિમા અથવા ફોટો મૂકવો. બાજોઠની મધ્યમાં ઘઉંની ઢગલી કરવી અને તેના પર ત્રાંબાનો કે માટીનો કળશ સ્થાપિત કરવો. કળશ ઉપર પાંચ આસોપાલવના પાન ગોઠવી શ્રીફળ મૂકવું. માતાજીને કંકુ ચંદનનું તિલક કરવું, ફૂલહાર અર્પણ કરવો. ત્યારબાદ એકવીસ ગાંઠોવાળા દોરાને કંકુ ચોખાથી વધાવી અગરબત્તી અને દીપક પ્રગટાવી પૂજન કરવું. આ દોરાને પૂજા બાદ પુરુષે જમણા હાથના બાવડે અને સ્ત્રીએ ડાબા હાથના બાવડે અથવા ગળામાં આ દોરાને ધારણ કરવો. માતાજી આગળ વ્રતનો સંકલ્પ કરી એકવીસ આખા ચોખાના દાણા અર્પણ કરવા અને મંત્રનું ઉચ્ચારણ કરવું. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણ વલ્લભે, જ્ઞાન વૈરાગ્ય સિદ્ધ્યર્થ ભિક્ષામ દેહી ચ પાર્વતી. વ્રત દરમિયાન મા અન્નપૂર્ણાની કથા સાંભળવી કે વાંચવી. વ્રતીએ વ્રતના દિવસો દરમિયાન પ્રાતઃકાળે સ્નાન કરી અને શક્ય હોય તો એકવીસ ઉપવાસ કરવા. તે શક્ય ના હોય તો એકટાણા કરવા. ભોજનમાં લસણ, ડુંગળી વગેરે વર્જ્ય ગણવા. વ્રત દરમિયાન જો ભૂલથી વ્રતનો ભંગ થાય તો બીજા દિવસે નકોડો ઉપવાસ કરવો.
વ્રત પરિપૂર્ણ થયા પછી એકવીસ તારનો દોરો જળમાં પધરાવી દેવો અથવા વર્ષ સુધી પૂજાના સ્થાનમાં સાચવી રાખવો અને બીજા વર્ષે જ્યારે નવો દોરો ધારણ કરો ત્યારે તે પવિત્ર નદી કે તળાવના જળમાં પધરાવી દેવો. સાથોસાથ ચોખા, ઘઉં વગેરેનું સ્થાપન, નાળિયેર, કપડું વગેરે પણ જળમાં પધરાવી દેવા. વ્રતના ઉત્થાપન માટે વ્રતના અંતિમ દિવસે ધાર્મિક વિધિ મુજબ વ્રતનું ઉત્થાપન કરવું. માતાજીની પૂજા, આરતી, સ્તુતિ અને પ્રદક્ષિણા કરવી. વ્રતના અંતિમ દિવસે શક્ય હોય તો ત્રણ કે પાંચ બાળાઓને બોલાવી તેને ભોજન કરાવી દક્ષિણા અથવા સૌભાગ્યની વસ્તુઓ ભેટમાં આપવી. આમ મા અન્નપૂર્ણાનું વ્રત એ અખૂટ ધન ધાન્ય, રિદ્ધિ સિદ્ધિ અને સુખ શાંતિ સાથે ધન ધાન્ય અને જ્ઞાન વૈરાગ્યની પણ પ્રાપ્તિ થાય છે, જે આખરે મોક્ષ તરફ દોરી જાય છે. હવે આપણે મા અન્નપૂર્ણા વ્રતની કથા સાંભળીશું. માગસર સુદ છઠના દિવસે આ વ્રત શરૂ કરવું. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ માની પૂજા કરવી તથા વ્રત કથા સાંભળવી. આમ એકવીસ દિવસ સુધી આ વ્રત કરવું અને દોરાની એકવીસ શેરો લઈ તેમાં એકવીસ ગાંઠો પાડવી અને એ દોરો પોતાના જમણા હાથે બાંધવો. ત્યારબાદ વ્રતને ઉજવી બ્રાહ્મણોને અન્નદાન આપવું. પૂર્વકાળમાં કાશીનગરમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ હરિહર અને બ્રાહ્મણીનું નામ હરિગંગા હતું. હરિહર ખૂબ મોટો પંડિત હતો અને પ્રભુમાં આસ્થા રાખનારો હતો. તે આજીવિકા માટે ખૂબ જ મહેનત કરતો હતો, પણ નસીબ તેને સાથ આપતું ન હતું. ઘણી વખત તો પતિ પત્ની બંનેને ભૂખ્યા રહેવાનો વારો આવતો હતો. આથી તે કંટાળી ગયો અને તેણે ભગવાન કાશી વિશ્વનાથના મંદિરે જઈ ઉગ્ર તપ કરવાનો નિર્ણય કર્યો. હરિહરે પોતાની પત્નીને કહ્યું કે હું મંદિરે જાઉં છું અને ક્યારે પાછો આવીશ તે કાંઈ કહી શકું એમ નથી. જ્યાં સુધી મારા ઉપર પ્રભુ પ્રસન્ન નહીં થાય ત્યાં સુધી હું અન્નજળનો ત્યાગ કરી તેમનું ઉગ્ર તપ કરીશ. એમ કહી ઘરનો ત્યાગ કરી અને ચાલતો થયો. કાશી વિશ્વનાથના મંદિરે જઈ હરિહરે ઉગ્ર તપ કરવાનું માંડ્યું. તેના તપથી ભગવાન શંકર પ્રસન્ન થઈ ગયા અને આકાશવાણી દ્વારા તેઓ ફક્ત એટલું જ બોલ્યા, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. પણ હરિહર કંઈ સમજી શક્યો નહીં અને તે નિરાશ થઈ ઘરે આવી તેણે પત્નીને વાત કરી. ત્યારે પત્નીએ તેને આશ્વાસન આપતા કહ્યું, નાથ, જરૂર આમાં કાંઈ સંકેત છે, માટે નિરાશ થયા વગર ફરી તમે મંદિરે જાઓ.
ભોળાનાથ શિવશંભુ જરૂર આપણી મદદ કરશે. હરિહરને પત્નીની આ વાત વિચારવા જેવી લાગી. આથી તે ફરી પાછો કાશી વિશ્વનાથ મંદિરે ગયો અને ઉગ્ર તપ કરવા લાગ્યો. તેના તપથી ખુશ થઈ ભગવાન શંકરે આ વખતે તેને દર્શન દીધા અને કહેવા લાગ્યા, હે વત્સ, હું તારા તપથી ઘણો ખુશ થયો છું. તારી મહેચ્છા હું જાણું છું. આથી હું તને કહું તેમ કર. જો તું અહીંથી પૂર્વ દિશામાં જા, મા અન્નપૂર્ણા તારું દુઃખ દૂર કરશે. એમ બોલી ભગવાન શંકર અંતર ધ્યાન થઈ ગયા. હરિહર પ્રભુની વાત સાંભળી અને ખુશ થઈ ગયો અને ત્યાંથી પૂર્વ દિશા તરફ ચાલવા લાગ્યો. થોડે દૂર ગયા પછી તેણે જોયું તો એક સરોવર કિનારે કેટલીક બહેનો વ્રત કરી રહી હતી. આથી કુતૂહલવશ થઈ તે ત્યાં ગયો અને બહેનોને પૂછવા લાગ્યો કે બહેનો, તમે આ શાનું વ્રત કરો છો? તેમાંથી એક બહેને કહ્યું, ભાઈ, અમે અન્નપૂર્ણામાનું વ્રત કરીએ છીએ. આ વ્રત સી રીતે થાય, એથી શો લાભ થાય? હરિહરે પૂછ્યું. ત્યારે પેલી બહેને મા અન્નપૂર્ણાનું વ્રત કઈ રીતે થાય તે સવિસ્તાર હરિહરને કહી સંભળાવ્યું. હરિહરે એ સઘળી વાત ધ્યાનપૂર્વક સાંભળી લીધી અને તેમની પાસેથી એકવીસ સરોનો એકવીસ ગાંઠવાળો દોરો લઈ પોતાના જમણા હાથે બાંધી દીધો અને અન્નપૂર્ણા વ્રતનો નિશ્ચય કરી લીધો. હરિહરના આશ્ચર્ય વચ્ચે તે જેવો સરોવરના પગથિયે પાણી પીવા ગયો ત્યાં તેને સરોવરના પાણીમાં હીરા, માણેક, મોતી વગેરે જોવા મળ્યા. આથી તે ખુશ થયો અને એ બધું લઈ તેણે પોતાની થેલીમાં નાખી દીધું. તે પછી તે સરોવરના પાણીમાં ઉતર્યો. ત્યાં અચાનક રસ્તો થઈ ગયો અને પાણીના બે ભાગ થઈ ગયા અને વચમાં રસ્તો પડ્યો. આથી હરિહરને ખૂબ જ નવાઈ લાગી. તે પગથિયાં ઉતરી અને નીચે આવી જુએ છે તો એક મોટો મહેલ હતો. હરિહર અવાક બની એ મહેલને જોઈ રહ્યો. ત્યારબાદ કૌતુક ખાતર તે મહેલમાં દાખલ થયો તો તેને જોવા મળ્યું કે એક સોનાના હિંડોળા પર બેસી અને મા અન્નપૂર્ણા ઝૂલતા હતા. મા અન્નપૂર્ણાને પોતાની સમક્ષ બેઠેલા જોઈ હરિહર તો ગાંડો ઘેલો થઈ ગયો અને એમના ચરણોમાં આળોટવા લાગ્યો. પોતાની ભાષામાં માને કરગરવા લાગ્યો. મા અન્નપૂર્ણા તેને આશીર્વાદ આપતા કહેવા લાગ્યા, હે વિપ્ર, હું તારી ભક્તિ જોઈ તારા ઉપર પ્રસન્ન થઈ છું. જા, હવેથી તને કંઈ પણ દુઃખ નહીં આવે. તું અઢળક સંપત્તિનો માલિક થઈશ. હરિહર માના આશીર્વાદ મેળવી ત્યાંથી પાછો ફર્યો. ઘેર આવી તેણે પેલા હીરા, માણેક, મોતીમાંથી વેપાર ધંધો શરૂ કર્યો અને જોત જોતામાં તે અઢળક સંપત્તિનો માલિક થઈ બેઠો. તેણે રહેવા માટે એક ભવ્ય મહેલ બનાવ્યો.
તેની તહેનાતમાં કેટલાક નોકર ચાકર રાખ્યા. પતિ પત્ની બંને મા અન્નપૂર્ણાના આશીર્વાદથી ખૂબ જ સુખી બની ગયા. મા અન્નપૂર્ણાએ બ્રાહ્મણ દંપતીને સુખ સાહેબી તો આપી દીધી, પરંતુ તેને ભોગવનાર તેના સિવાય કોઈ ન હતું. અર્થાત એમને શેર માટીની ખોટ હતી. આથી હરિગંગા ખૂબ દુઃખી રહેતી હતી. તેણે આ બાબતમાં ખૂબ વિચાર કર્યો. છેવટે આના ઉપાય માટે તેણે હરિહરને બીજા લગ્ન કરી લેવા સમજાવ્યો. હરિહરે પહેલાં તો લગ્ન કરવાની ના પાડી, પરંતુ હરિગંગાએ જ્યારે હઠ પકડી અને પોતાના સોગન આપ્યા ત્યારે તેણે નમતું જોખ્યું. તે બીજા લગ્ન કરવા તૈયાર થયો. ટૂંક સમયમાં હરિહરે સદ્ગુણા નામે એક કન્યા સાથે લગ્ન કર્યા. સદ્ગુણામાં નામ પ્રમાણે એકેય સારો ગુણ ન હતો. વળી તેની જીભ કુહાડા જેવી હતી. આથી ઘરમાં કકળાટ વધવા લાગ્યો. તેમની સુખસાહેબીમાં વિક્ષેપ પડી ગયો. માગસર મહિનો આવ્યો એટલે હરિહર અને હરિગંગાએ મા અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું. વ્રત પૂરું થવાને આડે માત્ર ત્રણ જ દિવસ બાકી હતા ત્યારે એક રાત્રે સદ્ગુણાએ ભર નીંદરમાં સૂતેલા હરિહરના જમણા હાથે બાંધેલા દોરાને તોડી નાખ્યું. આથી મા અન્નપૂર્ણા કોપાયમાન થયા અને અચાનક તેમના મહેલમાં ક્યાંકથી આગ ફાટી નીકળી. એ આગમાં હરિહરની તમામ માલ મિલકત બળી અને રાખ થઈ ગઈ. તેણે સમય સૂચકતા વાપરી અને બહાર નીકળી ગયા. આથી તેઓ બચી ગયા. હરિહર મા અન્નપૂર્ણાના શ્રાપથી પહેલા હતો તેવો થઈ ગયો. ઘરબાર વિનાનો અને માલ મિલકત વિનાનો. મા અન્નપૂર્ણા તેના પર રૂઠ્યા. આથી તેણે ખાવાના પણ સાંસા થઈ પડ્યા. આવા દુઃખના દિવસોમાં પણ હરિગંગા પોતાના પતિને સાથ આપતી રહી, આશ્વાસન આપતી રહી. જ્યારે સદ્ગુણા હરિહરને છોડી અને નાસી ગઈ. તે પતિના સુખમાં ભાગ પડાવવા આવી હતી, પણ દુઃખમાં ન પડાવ્યો. હરિગંગાએ હરિહરને ફરી પાછું મા અન્નપૂર્ણાનું વ્રત કરવા કહ્યું, પરંતુ હરિહર હવે એટલો બધો નિરાશ થઈ ગયો હતો કે તેણે પેલા સરોવરમાં જઈ આપઘાત કરવાનું મન થયું. આથી હરિહર એક રાત્રે પોતાની પત્નીને કહ્યા વગર ત્યાંથી ચાલી નીકળ્યો અને પેલા સરોવર પાસે આવી પહોંચ્યો. ત્યાં આવીને હરિહરે મા અન્નપૂર્ણાનું નામ લઈ અને સરોવરમાં પડતું મૂકવા જાય છે ત્યાં જ મા અન્નપૂર્ણા તેને બચાવી લે છે. હરિહરે મા અન્નપૂર્ણાને ભીના સાદે કહ્યું, મા, તમે એક હાથે મને આપ્યું અને બીજા હાથે લઈ લીધું. આવું તમે શા માટે કર્યું? એમાં મારો શું વાંક હતો? ત્યારે મા કહે છે, વત્સ, વાંક તારો ન હતો, તારી પત્નીનો હતો. તારી પત્નીએ તારા હાથે મારા નામનો જે દોરો બાંધેલો હતો એ તોડી નાખ્યો હતો. આથી હું તારા ઉપર કોપાયમાન થઈ હતી.
માં, એમાં મારી કોઈ ભૂલ ન હતી, તેમ છતાં જાણે અજાણે મારાથી ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજો. વત્સ, હું તારી નિખાલસતાથી ખુશ થઈ છું. જા, ફરી પાછો તું સુખી થઈશ. મારા આશીર્વાદ તારી સાથે જ છે. તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવી અને માંગવો હતો, હું તને અવશ્ય આપત, પણ તે માટે તારે ફરીવાર લગ્ન કરવાની શી જરૂર હતી? મારા આશીર્વાદથી તારી પ્રથમ પત્ની દ્વારા જ તને પુત્ર પ્રાપ્ત થશે. માના આશીર્વાદ લઈ હરિહર ઘેર આવ્યો અને ફરી પાછો તેણે વેપાર ધંધો શરૂ કર્યો. જોત જોતામાં તેની જાહો જલાલી ખૂબ જ વધી ગઈ. સમય જતાં હરિગંગાએ એક પુત્રરત્નને જન્મ આપ્યો. તેથી ખુશ થઈ પતિ પત્નીએ આજીવન મા અન્નપૂર્ણાનું વ્રત કરવાનું નિયમ લીધું. હે મા અન્નપૂર્ણા, જેમ હરિહર અને હરિગંગાને તમે ફળ્યા તેમ આ વ્રત કરનાર સૌને ફળજો, સૌની આશા પૂર્ણ કરજો. જય મા અન્નપૂર્ણા. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય મા અન્નપૂર્ણા, જય ભોળાનાથ શિવશંભુ, જય શ્રી કૃષ્ણ.